હલો ગાઈસ, આજે અમારે જવાનું છે પાનેરા ચામુંડા માના મંદિરે. તો વિનુભાઈ રિક્ષા કરી લીધી છે, તો રિક્ષામાં જવાનું. તો તમને પાનેરા ચામુંડા માના મંદિરના દર્શન ને ચામુંડા. ફાઇનલી આવી ગયા અમે પાનેરા ચામુંડા માના મંદિરે. તો કંઈક પગથિયા ચડવાના છે સાતસો જેવા, તો જોઈ લઈએ અને તમને બતાવીએ કેવી રીતે દાદા ચડવાના છે. તો અમે ચાલુ કરીએ છીએ માતાજીનું નામ લઈને. જય માતાજી, જય મારી માં, જય કુળદેવી ચામુંડા. તો હવે ચડવાનું ચાલુ કરીએ, બરોબર છે. એ સીન સિનેરી જુઓ તો જંગલ જ છે એમ.
હા, જય માતાજી. પાનેરા વરસાદની નજીક ચામુંડા માતાનું મંદિર, સાતસો પગથિયા. અત્યારે બસો ને એંસી જેવા ચડવા આવ્યા છીએ. જોવા લાયક છે. આજુબાજુ ડુંગર, જંગલ જેવો વિસ્તાર સરસ છે, જોવા જેવું છે.
ફાઇનલી ત્રણસો પગથિયા પાર કર્યા. વિનુભાઈ આવે રહ્યા ને બધું ભાઈ કે પાણી તો પાણી મળી ગયું. બોલો, જોઈ શકો છો તમે કે દાદરા તો ચડવાના બાકી છે પગથિયા, અને આ જંગલ જ છે આખું ઉપર ચાર કોર.
આયા તો સારું હતું.
ભાઈ ઠેકથી ઠેક આખો શેડ મારેલો છે. તો તમે ચોમાસામાં આવો તો ટેન્શન નહીં, અને ઉનાળામાં પણ આવો તો ટેન્શન નહીં.
તાપ ના લાગે.
અને અમે તો અહીંયા વલસાડ લગ્નમાં આવ્યા હતા, તો વાત મળી કે ચામુંડામાનું મંદિર છે, તો હાલો દર્શન કરવા. તો કે સાતસો પગથિયા, અરે સાત હજાર કેમ નથી?
क्या बात है सर, क्या बात है सर।
માતાજીના દર્શન કરવા એટલે કરવા. બન્યા રહો વિડીયોમાં.
કાલે રવિવાર હતો એટલે પબ્લિક આવીને ગઈ હશે અને અમે આજે સોમવારના દિવસે અમે ત્રણ જ જણા છીએ. અહીંયા આવશો તો તમને આમ બહુ જ મજા આવશે. અને પવન ને એવું નથી કે બધે દાદરા જ છે, બધે આવો રેસ એરિયો જ છે, એટલે ચાલવાની મજા આવશે. કચરો ક્યાંય બહાર નાખવો નહીં, કચરા પેટીના ડબ્બામાં જ નાખવાનો. બાકડા મૂકેલા છે ને લોકો બેઠા છે, થોડીક વાર આરામ કરે. તો એમને પૂછીએ કેવું લાગ્યું, કેવું લાગ્યું, મજા આવી ગઈ?
બહુ ફાઇન, બહુ ફાઇન, બહુ મજા આવી, આનંદ આવી ગયો, આનંદ આવી ગયો.
માતાજી કામમાં તો મોજ આવી જાય. હા હા
ફેમિલી સાથે આવવાની બહુ મજા છે.
હા, એટલે આપણે એકવાર આવ્યા ને એટલે ફેમિલીને લઈને આપણને મજા આવી જશે અને છોકરાઓને મજા આવશે. અને જંગલ એરિયો છે, બહુ મસ્ત મજાનું લોકેશન છે. ચડતા ચડતા અમને એમ કે ભૂખ લાગી ગઈ તો આવી ગયા જય અંબેમાં નાસ્તા હાઉસમાં.
ए, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं, नहीं।
તો જોયું તો હજી તો ખાલી છે.
ગયો પણ પછી આગળ ના ચડીએ, ઉતરી જવું પડે.
ભાઈ આ પાંચસો સબસ્ક્રાઈબર નથી થયા આપણે, આપણે તો થઈ ગયા છે બે હજાર પર છે. પણ આ જે છે ને પગથિયા છે પાંચસો આપણે પાર કરી લીધા છે અને હવે થાકી ગયા છે તો થોડોક આરામ કરીને ચડી જઈએ. હલો ગાઈસ, હવે દાદરા બહુ છે નહીં. અને મિન્ની બેન આવ્યા હતા, મિન્ની બેન કે છે ચડી જાઓ ફટાફટ. હવે તમને જલ્દી જ માતાજીના દર્શન કરાવી દઈએ. ફાઇનલી મંદિરે અમે આવી ગયા છીએ. તો ફાઇનલી મંદિરે દર્શન કરવા કે દર્શન કરીને આવીએ. ફોટો પાડવાનું મનાય છે, પણ જોઈએ તમને દર્શન કરાવવા. ફાઇનલી અમે દર્શન કરી લીધા. પાનેરા ચામુંડામાં દર્શન કર્યા. ફોટો પાડવાની વિડીયો પણ છે અંદર. તો અહીંથી તમને આખું વડસાલ ગામ બતાવવામાં આવે છે, જોઈ લો. વડસાલ ગામ બતાવવામાં આવે, સુરત, નવસારી બધું દેખાય છે. એનું ભાઈ દર્શન કરે ને. હવે તમે જોઈ શકો છો કે મંદિર કેટલું ઊંચું છે.
કેવું લાગ્યું?
જોરદાર.
આવે ને ફેમિલીને?
ફેમિલી સાથે અવાય.
અને આ બધા પોઈન્ટ મૂકેલા છે તમારે ફોટો સ્ટુડિયો, વિડીયો, ફોટા જે કંઈ. પણ હા, એક વાતનું ધ્યાન રાખવાનું કે કચરો કરવાનો નહીં અને મંદિરની અંદર ફોટા પાડવાની મનાઈ છે. અને ઉપર આટલું ઊંચું છે તો જો શૌચાલય બનાવેલું છે અને બીજી અહીંયા રૂમો બને છે રી આરામ બારામ કરવા માટે. હજી કામ ચાલુ જ છે અને ખાસું ઊંચું છે. જો સામે બધી બિલ્ડિંગો દેખાય કેવડી કેવડી, એ બધી બિલ્ડિંગો છે. અને મંદિર આટલું ઊંચું મા ચામુંડા માનું છે. પાનેરા ગામ વડસાલ, વડસાલથી પાનેરા નવ કિલોમીટર જેવું થાય છે. સાધન હોય તો તમારું સાધન લઈને આવી જવાનું, નકર રિક્ષા આવે જ છે અહીંયા. ફાઇનલી તમે જોઈ શકો છો કેટલું ઊંચું આવેલું છે ભાઈ, મને તો બીક લાગે.
बड़ा हरामी हो बेटा।
અહીંયા આવો તો તમારે અડધો દિવસનો ટાઈમ કાઢીને આવશો તો બહુ મજા આવશે તમને. અને આ બધા પોઈન્ટ મૂકેલા છે તમારે ફોટા પાડવાના અને આખું વડસાલ દેખાય તમને. અને બીજા મંદિરો છે અને બહુ જૂનું છે ઇતિહાસ. અને અહીં કહેવામાં આવે છે કે આઠમના દિવસે માતાજી સેમ બારે આવે છે દર્શન દેવા, તો એ જેના ભાગમાં હોય એને દર્શન મળે છે નોરતાની આઠમના. હવે આમ ફરતા ફરતા નીકળીશું આ બાજુ. જો આ વરસાદી પાણીનો સ્ટોક કરેલો છે અને અહીંયા ઉપર આટલું ઊંચું છે તે બોર જો. તો ફાઇનલી જે જૂનું મંદિર હતું એ આ હતું નીચે ભોયરામાં. અને અહીંયા કહેવામાં આવે છે કે આઠમના દિવસે માતાજી સેમ બારે દર્શન દેવા આવે છે નોરતાની આઠમના. તો અંદર વિડીયો ફોટો એલાઉડ નથી, એટલે બહારથી તમને બતાવી દઉં છું અને હું પણ દર્શન કરીને આવું છું. ફાઇનલી અમે આ મંદિરમાં પણ દર્શન કરી લીધા છે અને ભોયરામાં માતાજી બેઠા છે વિરાજમાન. અને હવે અમે નીકળીએ છીએ નીચે. અને છે આ બધું બહુ જૂનું, વર્ષો જૂનું છે.
આ માતાજીનું જૂનું મંદિર છે.
અને આ મંદિરમાં કહેવાય છે કે નોરતામાં જે આઠમ આવે ને, આઠમના દિવસે માતાજી છે ને બારે દર્શન તમને દે છે. પણ અહીંયા ભાગમાં હોય તો દર્શન થાય છે, નકર પબ્લિક બહુ હોય છે એમ કહે છે.
આ કંઈક લખ્યું છે કે એજન્ટો ફોટા કાઢી આપવામાં આવશે. એટલે બધું જુઓ તમે, પહાડી ઇલાકામાં છે ને. તો ફાઇનલી આપણે એને દર્શન કરી લીધા છે. તો હવે જવાનું થાય છે નીચે. તો બીજા કોઈ મંદિર હરિ માતાજીના નામે આવી ગયા છે. બેનબા વળી જતા રહ્યા. માં ચામુંડાના અવતારમાં આવે તો શું ખબર. અને આ બધું વરસાદી પાણી સ્ટોક હોય છે. આપણે ઉપરથી તમને બતાવ્યો હતો વિડીયો, એ હવે આવી ગયું છે. અને બહુ સુવિધા સારી છે, બહુ જ સુવિધા સારી છે અને છે સારું.
હું ઈશો ને ઓલો
નીચે ઉતરતા હતા, વળી ત્રીજી વખત દર્શન દઈ દીધા. આ ત્રીજી વાર આવી જાઓ
દિલ્હી तुमने हमको दर्शन दिया।
ભાઈ. આટલું ઊંચું હે તો અહીંયા શેરડીનો રસ ને બધું મળી જાય છે. તો એટલે બધા ચલો રસ પી નાખીએ, પી નાખીએ. ચલો ભાઈ, આપણે સબસ્ક્રાઈબર મળી ગયા આપણાને. જય માતાજી.
જય માતાજી.
આપણા સબસ્ક્રાઈબર છે બધા, તો દર્શન કરવા આવ્યા હતા.
આ રવિભાઈ આણંદ વાળા છે, ભાઈ બધા આદિપુર વાળા છે.
કરી આવો, કરી આવો દર્શન. હા ભાઈ, આદિપુર છે, આણંદ છે.
માતાજીને દર્શન કરવા આવેલા છે.
હા
મોબાઈલ ઊંધો.
ભાઈ, અમારા ઠેકડિયા પરિવારના સભ્યો મળી ગયા અમને, એ પણ મંદિરે દર્શન કરવા આવી ગયા છે. અમારે મોટા ભાઈ કનુભાઈ છે, આ બળદેવભાઈના મોટા ભાઈ, અને બધું આખું ફેમિલી આવી ગયું છે. ફેમિલી ઠેકડિયા પરિવારનું ફેમિલી. અને આપણા બધા કસ્ટમર સબસ્ક્રાઈબરો આવી રહ્યા. આ બધા સબસ્ક્રાઈબરો છે આપણા. અમારા ભાભી અને મોટા ભાઈ પણ આવી ગયા છે દર્શન કરવા. અને ચડી જવા છે, વાંધો નહીં, હવે શાંતિ ચડી જજો. વીસ મિનિટ લાગે, વધારે નહીં લાગે. ફાઇનલી પાનેરામાં ચામુંડામાના દર્શન કરી લીધા છે. અને અમારા ફેમિલી કોઈ મળ્યા હતા ઠેકડિયા પરિવારના, અને કોઈ સબસ્ક્રાઈબર મળ્યા હતા. તો વિડીયો લાંબો થઈ જશે, તો વિડીયોને વિરામ આપીએ.